હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું વેજીટેબલ ઉપમા, પણ એને એક ટ્વિસ્ટ આલીશું, ફ્લેવરવાળો બનાવીશું, પાઉંભાજી ફ્લેવર બનાવીશું આપણે. સોરી, સ્ટીલના વાસણ ને વધારે તપે ને તો આવા અવાજ કરે, એટલે ટેન્શન નહીં કરવાનું. રસોડામાં આવું બધું તો થતું રહે, લેડીઝોને ખબર જ હોય, બરાબર. પણ મને રસોઈમાં આ કઢાઈ બહુ જ ફાવે છે. મોટી છે એટલે થોડું એમાં નાખું વસ્તુ તો બી તમને દેખાય, મને ફ્રાય કરતાં બી ફાવે છે, એટલે મારી ફેવરેટ કઢાઈ છે આ. અને મને ગિફ્ટ મળી હતી માતાજીના હવનમાં, એટલે આનાથી ઘણી બધી વસ્તુ જોડાયેલી છે, એટલે ખાસ કરીને હું આ કઢાઈ લઉં છું. ચલો, એમાં નાખીશું આપણે રાઈ. રાઈ તડ તડ થવા લાગે એટલે એમાં નાખીશું કોર્ન અને શિંગદાણા, અને ભેગા જશે મરચાં અને લીમડાના પાન. સાદો ઉપમા કંઈ કંટાળ્યા હોય તો તમે આ સ્ટાઇલમાં ઉપમા કરજો. એને બરાબર અવાજ આવે, સ્મેલ આવે ત્યાં સુધી સાતળવા દેવાનું. ફ્લેવર, સુગંધ બહુ જ મસ્ત આવે આની. હવે આપણે એડ કરીશું અંદર ગાજર. લાંબા લાંબા કાપ્યા છે મેં, મોટા નથી કાપ્યા. એમાંથી દેખાવ બી સારો લાગે અને પાઉંભાજી ફ્લેવર તમને કીધો, ચાઇનીઝ ફ્લેવર કહો તો બી ચાલે, બહુ જ મસ્ત લાગશે. તમે એકવાર આ રીતે બનાવીને ટ્રાય જરૂરથી કરજો. લાસ્ટ સુધી મારો વીડિયો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને જે જોવે છે, જે સબસ્ક્રાઈબ કરે છે એને ખૂબ ખૂબ મારા વતી ધન્યવાદ કે તમે મને આટલું મોટિવેશન આપ્યું ત્યારે મને આટલી બધી ઈચ્છા થઈ કે આગળ હું તમારા માટે નવા વીડિયો બનાવું. અને કંઈ મારી ભૂલ થતી હોય, કંઈ હું ચૂકતી હોય તો તમે મને ચોક્કસથી કોમેન્ટમાં કહી શકો છો. આપણે ધીમે ધીમે બધા વેજીટેબલ એડ કરી દઈશું, ખાલી ટામેટું નહીં કરીએ. ટામેટું જલ્દી ગળી જાય એટલે લાસ્ટમાં એને એડ કરીશું. ફ્રેન્ડ, બધા વેજીટેબલને મસ્ત સાંતળવા દઈશું. કેટલા કલરફુલ મસ્ત લાગે બતાવું હું તમને. અને મોટું વાસણ હોય તો આપણને રસોઈ કરવામાં બી મજા આવે. જો લાગે છે ને મસ્ત કલરફુલ. એકવાર તમે આ રીતે બનાવજો. હવે આપણે એને ચડવા માટે મીઠું અને હળદર જ નાખીશું, બીજું હાલ કશું નાખીશું, બધા મસાલા પછી કરીશું. આ બહુ વેજીટેબલ ના ચડી જાય તોય ચાલે, અને ચડેલા ફાવતા હોય તમને તમારા ટેસ્ટ પ્રમાણે તમારે વસ્તુ કરવાની, તમને જે ભાવતી હોય કે તમને કઈ રીતનું ભાવે છે. આપણે એને ધીમે તાપે હવે ચડવા દઈશું. વેજીટેબલ આપણા કચરા ચડી ગયા છે તો આપણે એમાં એડ કરીશું સૂજી. સૂજીને બરાબર શેકી લઈશું.
અડધીથી ઓછી એક વાટકી મેં સૂજી લીધી છે. અને આપણે એમાં કરીશું મસાલા. મસાલામાં મરચું નોર્મલ જ નાખીશું, અડધી ચમચી. હું નાખીશ પાઉંભાજી મસાલો. ફ્લેવરનો ફ્લેવર બી આવી જાય, ટેસ્ટનો ટેસ્ટ બી લાગશે. એક ચમચી પાઉંભાજી મસાલો નાખી. હવે આપણે આમાં એડ કરીશું ગરમ પાણી. મેં ઉકાળી લીધું છે બાજુમાં, 2 વાટકી મેં પાણી લીધું છે. પછી લાસ્ટમાં આપણે એડ કરીશું છાશ કે દહીં, તમારે જે એડ કરવું હોય. હું છાશ એડ કરીશ, પણ પહેલાં આપણે એને પાણીમાં ચડવી લઈશું. આ મુરઈ આ ઉપમા તમને લોકો પીળો બનાવતા હોય, પણ મેં પીળો નથી બનાવ્યો, પાઉંભાજી ફ્લેવર બનાવ્યો છે, એટલે કલરફુલ લાગશે. પાણી આપણું પેલું થઈ ગયું છે, એટલે હું એક વાટકી છાશ એડ કરીશ. એક વાટકીમાંથી થોડી બચાવી લઈશ. આ છે આપણો ઉપમા બનીને તૈયાર છે. જ્યાં સુધી છાશ પેલી થાય ત્યાં સુધી આપણે એને તાવેતાથી કે હલાઈ જવાનું, એટલે નીચે ચોંટી ના જાય. સૂજીને મસ્ત આપણે વેજીટેબલમાં એને શેકી લીધી. આ છે આપણો ઉપમા બનીને રેડી. બાય ફ્રેન્ડ, ચલો થાળીમાં પીરસી લઈએ.